Hello guys, welcome to the DJ vlog. Good morning all of you. So આજે છે ચૈત્ર નોરતાનો બીજો દિવસ. તો ચાલો દિનચર્યા આપની ચાલુ કરીએ. તો અત્યારે હું રેડી થઈ ગઈ છું મંદિરે જવા માટે, તો ચાલો મંદિરે જઈએ. તો અહીંયા પહોંચીને અમે લોકોએ લઈ લીધા છે તોરણ, થોડા ઘણા ફૂલ અને કંકુની થેલી. તો પહેલાં તો અમે લોકો આવ્યા છે મા લક્ષ્મી માતાના મંદિરે. તો અહીંયા તોરણ ચડાવવું એ શુભ મનાય છે, તો અમે પહેલાં તોરણ ચડાવી દીધું અને અંદર જતાની સાથે અમને ખબર પડી કે ફોન અલાઉ નથી કરતા, તો અમે શૂટ લઈ શક્યા નહીં. ત્યારબાદ અમે લોકો આવી ગયા આશાપુરી માતાના મંદિરે, જ્યાં ચૈત્ર નોરતાના તહેવારમાં આ રીતનું સારીનું યુનિક રીતનું આખા મોહલ્લામાં ડેકોરેશન કરેલું હતું. જુઓ કેટલું સરસ લાગે છે. તો આ છે આશાપુરી માતાના બીજા દિવસનો શ્રૃંગાર. તો હું ઘરે આવી ગઈ છું અને આજે હું બનાવવાની છે દાલ મખની. તો હું એ દાલ મખની માટે રાજમા બાફી દીધા છે. હવે એક પેનીમાં આપણે બટર લેશું અને એના પછી ઘી લેશું. ત્યારબાદ આપણે એની અંદર ચોપ કરેલું લસણ નાખશું અને એને હવે mix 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 mix. ત્યારબાદ આપણે નાખશું લાલ મરચીનો પાવડર અને એને પણ આપણે મિક્સ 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 કરી દઈશું. એના પછી આપણે નાખશું ટોમેટો પ્યુરી અને એને પણ આપણે પ્રોપર રીતે કરી દઈશું મિક્સ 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 મિક્સ. પછી આપણે ઉપરથી નાખીશું આદુ લસણની પેસ્ટ અને એને પણ આપણે પ્રોપર રીતે મિક્સ કરી દઈશું. તો એના પછી આપણે જે રાજમા બાફેલા છે તેને પણ એની અંદર નાખી દઈશું અને એને પણ પ્રોપર રીતે મિક્સ કરી દઈશું. તો આ છે સિમ્પલ અને સોબર દાલ મખનીની રેસીપી. હવે લાસ્ટ આપણે એની ઉપર નાખશું ક્રીમ, જેનાથી એ સોફ્ટ અને ક્રીમીનેસ થઈ જાય છે. તો મારી દાલ મખની અને ચાવલ રેડી થઈ ગયા છે. ત્યારબાદ ઘરના બધા કામ પતાવીને હું હાર્દિક સાથે નીકળી ગઈ બજાર માટે અને બજારમાંથી લેવાનું હતું કાલના માટેની થોડી ઘણી સબ્જી અને થોડા ઘણા સામાન.
અને હું ઘરે આવતાની સાથે ઊભી હતી ગેલેરીમાં અને મને આ દ્રશ્ય જોવા મળ્યું, જે કેટલું સરસ છે. આટલી સરસ કુદરતની કલામત છે. ત્યારબાદ ગઈ હું ચેમ્પુ પાસે અને આ જુઓ આપનો ચેમ્પુ કેટલો સરસ બેસેલો છે ને. અને એના પછી હાર્દિકની પાસે આવી તો હાર્દિક કરતા હતા એમના વ્લોગનું એડિટિંગ. ત્યારબાદ હું એ એકલી જ આઈસ્ક્રીમ ખાઈ લીધી. સો બસ આજના માટે આટલું જ. તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night, love you.